તલાવડા ચોકડી ઝારોલા પાટીઓ ગવડાયો, ખેતર વચ્ચે વાઘનો કર્યો. એ પટેલના કદીએ બેઠે પ્રેમનો જન પ્રતીક મેલ્યો. મારી પ્રતીક ભુવાની કોણીની હલડી આવજે.
એટલે કરણભાઈ, મનોજભાઈ, દિનેશભાઈ ને જીગરભાઈ, સતયુગ વેરાની વાતો તો બધોએ ઘણી હોભળી હશે, પણ તાજે તાજી વાત મારી મેલડીની. રાજકોટ જેવી સિટી કહેવાય અને અઢારે નાત જાતનો વાહો કહેવાય. અઢારે નાત જાતના વાહાવે એક ઇકબાલ મુસલમાનનું ઘર કહેવાય. ઇકબાલ એક દીકરો કહેવાય અને બે દીકરીઓ કહેવાય. મહેનત મજૂરી કરે, પણ દેવું જેટલા એના માથાના વાળ છે એટલું વધી ગયેલું. ઇકબાલ કરે તોય હું કરે, પણ આ તો દેવીઓને કરવું હોય ને દેવીઓને રચાવવું હોય એ થાય. એક દાડાનો એવો સમય આવેલો, આ ઇકબાલનો એકનો એક દીકરો હતો. દીકરો બીમાર પડી ગયો, એટલે ઇકબાલ વિચાર કરવા પડ્યો કે ઘરની બહાર પગ મેલે તો દેવાવાળા હોમે આવીને ઉભા જ રહ્યા હોય. એ વેરા સમય ચોઘડીએ પીર્યો પરભાત બન્યો, રાજા કરણની વેરા બની. ઇકબાલ જયારે સાયકલ ઉપર લઈને નીકળ્યો એટલે હોમે દેવા વાળા આવીને ઉભા રહ્યા. ને દેવા વાળા કહેવા મળે કે અમારા રૂપિયા તું કારે આલે? એમાં એક કરણભાઈ જેવો હારો માણસ હતો કે ભાઈ, આલી દેશે, આલી દેશે, અત્યારે એનો દીકરો બીમાર થઈ ગયો છે, એને દવાખાને લઈ જવા દો. એટલે દવાખાને લઈ ગયો. દવાખાનાની અંદર એક વખતે શ્રાવણ અને બીજી વખતે ભાદરવો વરસતો હતો. એટલે ડોક્ટર દયાળુ હતો, એને હારી દવા.
આલી, હારી ઇન્જેક્શન આલ્યું. ડોક્ટર કે જા ભાઈ, ઘેર લઈ જતો, મારે રૂપિયા નહીં જોતા. એમ કરીને ઘેર લાયો. બરોબર રાતના 12 વાગ્યા એટલે ઇકબાલ ખાટલામાં ઊભો થયો. એનો નાનો નાનો છોકરોની મોથે હાથ મેલી, એની બૈરીને બે હાથે ત્રીજું મસ્તક દબાવી ઇકબાલ કહેવા મળ્યો કે હું તને લઈને આવ્યો છું, મારાથી તારા પૂરું થાય એવું નહીં, એટલે આજે મારે મરી જવું છે. બાઈએ હોકર મારીને ઇકબાલે ડગલો ભરવા મળ્યો. આ રાજકોટ સિટીની અંદર એક પારેવડી ચોક છે. એ ચોકની અંદર એક નાનું મંદિર છે. એ મંદિરની અંદર ત્રણ પ્રકારનું તરહુલ. ઇકબાલે ચંપલ કાઢીને એ મંદિરમાં જઈને કહેવા મળ્યો કે આ મંદિરની અંદર કઈ માતા બેઠી છે મને ખબર નહીં, પણ હે મારી હિન્દુની માતા, આજે હું ઇકબાલ મરી જવાનો, મારા ઘેર જજો, મારા બહેની છોકરોની ખબર લેજો. એમ કરી ઇકબાલે ડગલો ભરવા મળ્યો. આ બાજુ મારી મેલડીએ ગઈપણનો દાડો લીધો, હાથમાં ખોખરો ભરલો ચાલ્યો. ઇકબાલ જયારે પડવા જાય છે એટલે ઇકબાલ નું કોણું ચાલી ઇકબાલ ને કહેવા મળે કે ઇકબાલ, ઘેર જજે ને મારા નોમનું નારિયેળ મેલજે, મારા નોમની ચૂંટણી મેલજે, હું તારી વેરાવારી. એટલે ઇકબાલે ઘર હોમે ડગલો ભરવા મળ્યો, હોમે દેવા વાળા આયા. એટલે ઇકબાલને કહેવા પડે કે ઇકબાલ ભાઈ જય માતાજી. એટલે મેલડી કરે એવું કોઈ ના કરે. બાપો બાપો મેલડી બાપો.
વિક્રમભાઈ, કિશન વેજાઈ, ખાઈ પી મોજ કરો. હું કદાચ પટેલના કાંઠે કદાચ કરંડિયાની કાળી વાઘરણ ધૂનતી આવીશ. શું કહું છું? કદાચ હું વાઘરણ જોશમાં ના આવું પ્રતાપભાઈ, કદાચ હું વાઘરણની માતા જો આ જગ્યાએ ધૂનતી આવીશ. રિયા બોર્ડ ફિનિશ કરી દઉં એટલે ફિનિશ કરી દઉં. શૈલેષભાઈ, હું રાજગાદી તકિયારી માતા છું. શૈલેષભાઈ, જેને મેં આલ્યું છે એને બધું આલ્યું જ છે.
હાચું હાચું.
જેનું લેવા બેઠી છું ને એનું બધું લઈ લીધું છે. શું કહું છું? એટલે ખાઈ પીને મોજ કરો. આજે મોડવો છે પ્રતાપભાઈ, આજે મોજ જ કરવાની. શું કહું છું? જેટલું જેટલું તમે માગશો આ દિવાળી હકારો ના કરો ને તો તમારી માતા નથી. શું કહું?
ઓ હે મારા વાલાની
ગાડીમાં ફોટો ફોટો મારી મેલડી માનો. એ મારા પ્રતિક ભાઈની ગાડીમાં ફોટો ફોટો મારી મેલડી માનો. એ ચરો તરફ રગાડે માતું વાસનારી, પ્રેમનું પ્રતીક મારી મેલડી કહેવાણી. એ ચરો તરફ રગાડે માતું વાસનારી, સદના વડલાની માતા રે કહેવાણી. એ મારા પટેલની ગાડીમાં ફોટો ફોટો મારી મેલડી માનો. આ મારું પ્રેમનું પ્રતીક.
વિક્રમભાઈ, કોક ટાઈગર લખાવે, કોક વાઘ લખાવે. શું કહું છું? કદાચ મારા પટેલે કદાચ પ્રેમની મેલડી નામ આલ્યું છે.
100% માડી.
ગયા અજય કિસાન જેટલા જેટલા વર્તા છે તમારે પૂરા કરવા ના હો. અધરાતે મધરાતે ટવકો કરો છો, સવારમાં 4 વાગે જો તમારા ખાટલે મળવા ના આવો તો તમારી પટેલોની વાઘેરની માતા નહીં. શું કહું છું પ્રતાપભાઈ?
મામા.
કઈ પીને મોજ કરો.
એ હાચું.
શું કહું છું? આ તલવાર છે, જતા વેરે નાતા વેરે.
મામા.
શું કહું છું? 18 એલમની જાય છે વિહોતર છે.
એ હાચું.
શું કહું છું? કદાચ મને વિહોતરે કદાચ ઘરે વરગાડીને ફરી હશે. શું કહું છું? કદાચ રાતે અધરાતે મધરાતે ઉજાગરો કર્યો હશે જો હવારે ગાયો વાછડો જો દોવા ના આવતું તમારી માતા નથી.
મા.
એ માવો ભરજે કે માં એક દાડો કે માં મારા પ્રતિક ભુવાની વહમી વેલા એક બાજુ ભાઈના જવાનું વિદેશમાં, એ માવો ભરજે કે બીજી બાજુ કે એમના પિતાના કેન્સર જેવી બીમારી, અરે ગોંડિયા જેવી વહમી વેલા છે. કે ભાઈને એરપોર્ટ મૂકવા જવું કે બાપાને દવાખાને લઈ જવા. અરે રે ગોંડી, કે દાડે મેલડી તે આપે ઘણો.
જોડ્યો હોબળજે મારો પ્રેમનો પ્રતીક મારો માને.
વિક્રમભાઈ, કદાચ તમે કદાચ ટવકો કર્યો છે. શું કહું છું, જેટલું જેટલું બોલી છે એટલું બનાવ્યું છે માતાએ. તમારા જીભેથી સરસ્વતી ખસણાઈ જતો. શું કહેવું, આ અમર અકબર એન્થની જેવી જોડી છે. શું કહું છું?
જય જય માડી.
કિશન, અજય, વિક્રમ, આ અમર અકબર એન્થની જેવી જોડી છે. જો કદાચ તૂટવા દઉં તો તમારી માતા નથી. શું કહું છું? એટલે 18 આલમની જય છે, 18 નાકની જય છે. માસ્તર ખાઈ પીને મોજ કર. શું કહું છું માસ્તર, ખાઈ પીને મોજ કર. દીવા જોડે હપારું કરજે. સમય સમય પૂરું ના કર્યું, કદાચ તારું મન બદલે તો માતા બદલી જઈશ. કદાચ હું ચોકચે બોલનારી માતા છું, કોઈના બાપની બંધેલી માતા નહીં.
બાપુ.
શું કહું છું? કદાચ તારું મન બદલે તો માતા બદલો, તો કદાચ તારું મન નહીં બદલાય ને. સમય સમય શું શું કીધું છે, કદાચ મનના વિચાર કરીશ તું.
બાબા.
મધરાતે મધરાતે જો આખરે ભાડા દાડા પહેલા કહેવા ના આવતો તમારી માતા નહીં.
મારી સ્વરમાં પ્રભાતની દેવી, મારી લીલકર માતાજી, મારી મોઘેરું મહેમાન દેવીઓ, ઉગતા ના રોમે ઉગનારી, સૂર્યના ઉઠે પેલા ખીલનારી, મારી ઉગતા ભોરની દેવી મેલડી. કેમ કે તને સ્વરમાં પ્રભાતની દેવી કેમ મેલડી કે કોઈ ના પોકે તઈ મારી ગોડી મેલડી પોકે. હારા મેં જાય, ખોટા મેં જાય, એનું નામ મેલડી. બાપો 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 બાપો.
અજય, કદાચ તે કદાચ ટવકો કર્યો છે અને કદાચ હું વાઘરણી માતા ધૂણતી છે જગ્યાએ. ભરત, પ્રવીણ, જગદીશ,
મા મા.
સમય સમય જેટલું જેટલું માગેલું પૂરું ના કરું તમારી માતા નથી. પ્રતાપભાઈ, 18 લાખની જય છે, 18 આઠની જય છે.
મા મા.
જય હો માં.
એટલે જેટલે બેઠા છે એમની કુળદેવ હપાડું કરીશ. સમય સમય જો પૂરું ના કરું તો તમારી માતા નથી. હું માતા 18 આલમની જય, 18 આઠની જય.
મા મા.
શું કહું છું?
જય મા.
આવો પંચના માતા રોમ રોમ કરો બાપા.
જય મા.